BAGVADAR ગામે એક શખ્સે જાહેરમાં બખેડો કર્યો હતો, જેમાં આ શખ્સે એક યુવાનને ગાળો આપી પિસ્તોલ બતાવી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે આ શખ્સને ઝડપી લઈ જેલ હવાલે કર્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ BAGVADAR ગામે રાંદલ માતાજીના મંદિર પાછળ એક પ્રસંગમાં એરપોર્ટ વિસ્તારમાં રહેતો દિવ્યેશ ઉર્ફે દીવુભાઈ નાથાભાઈ ઓડેદરાએ BAGVADAR પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી જણાવ્યું છે કે તેઓ પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા, ત્યારે પોરબંદરમાં રહેતા વનરાજ પરબતભાઈ કેશવાલાની સાથે હરતો ફરતો માણસ, જેના નામ ઠામની તેમને ખબર નથી, તે પાસે આવી અને દિવ્યેશને ગાલ પર જોરદાર ઝાપટ મારીને ત્યાંથી જતો રહ્યો હતો. બાદમાં વનરાજ કેશવાલા તથા તેની સાથે 4-5 લોકો આવ્યા હતા અને કોર્ટમાં તું કેમ અમને બોલાવતો નથી તેવું જણાવી અને વનરાજ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો. તેમજ જેમ ફાવે તેમ જાહેરમાં અન્ય લોકોની હાજરીમાં ગાળો બોલવા લાગ્યો હતો. ત્યારે દિવ્યેશ એ ગાળો બોલવાની ના કહેતા આ શખ્સોએ ઢીકાપાટુનો માર માર્યો હતો તથા લાયસન્સવાળી પિસ્તોલ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2021માં porbandar વીર ભનુની ખાંભી પાસે વનરાજ કેશવાલાના ભાઈ રાજ તથા અન્ય એક યુવાનની હત્યા થઈ હતી, જે બનાવની ફરિયાદ આ વનરાજ કેશવાલાએ નોંધાવી હતી અને તેને આરોપી તરીકે દિવ્યેશ તથા મિત્ર રામભાઈ ચૌહાણનું નામ આપ્યું હતું, જે ચાલી આવતા મનદુખમાં આ બનાવ બન્યો હોવાનું મનાય છે. હાલના બનાવ અંગે BAGVADAR પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે વનરાજ કેશવાલાની ધરપકડ કરી હતી અને તેને જેલ હવાલે કરી દીધો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.